હેલો દોસ્તો, તો હમ જાવી છીએ દાદાના મંદિરે પગે લાગવા,
ફૂલ ચડાવવા.
હાલો બતાડો તમને. તો અમે દાદાના મંદિરે પહોંચી ગયા છીએ.
જય દાદા, જય દાદા, જય દાદા. ચલો હવે ફૂલ ચડાવી દઈ. જય દાદા, ધ્યાન રાખજે બાપા. જય દાદા, જય દાદા, જય દાદા, જય દાદા, જય દાડમા દાદા, જય દાડમા દાદા, જય રણની દેવી, જય રણની દેવી, જય દાડમા દાદા બાપા. ચલો ભાઈ દોસ્તો, ફૂલ દાદાને ચડાવી લીધા છે. હવે અગરબત્તી કરી લેવી. થોડી સોંટાડી દેવી. જય દાદા. વિડીયો લાઈક કરજો, શેર કરાવજો, આગળ સબસ્ક્રાઈબ કરાવજો દાદા. જય દાદા, જય જય રણની દેવી, જય જય મરીના, જય જય જય.
તો દોસ્તો, અમારા બોવડીવાળા દાદા કહેવાય સણોસરાની જગ્યામાં.
અહીંયા કુટાડવાનું છે.
એ દાદા, ધ્યાન રાખજો. કેમ
પગે લાગી? કેમ એમ બેઠી છે? હાલો ભાઈ, પૂજા થઈ ગઈ છે. સણોસરાના દાદાની જય.
તો ભાઈ લોકો, હવે દાદાના દર્શન થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ ઘરે.
વાળવાનું હતું.
ચલો, ઘરે મળીએ આપણે.